મતદાન કોને કરવું જોઈએ અને કોને ન કરવું જોઈએ એની અંદર હું આપને જણાવી દઉં. સૌ પ્રથમ તો એક ઉમેદવાર એવા છે કે જેના માટે હું આપને ખુલ્લું નામ લઈ અને એમના માટે હું આપને અપીલ કરવા માંગુ છું. જેની અંદર મેં આમ તો ગુજરાતની અંદર અલગ અલગ પાર્ટીઓના ઉમેદવારો ઊભા છે, અલગ અલગ અપક્ષ ઊભા હશે, અલગ અલગ જે ઉમેદવાર ઊભા હશે, ત્યારે દરેક મિત્રોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ધર્મ અથવા તો જાતિવાદના નામે ક્યારેય મતદાન ન કરવું. મતદાન છે એ એવા વ્યક્તિને કરવું જોઈએ દેશ અને સભ્ય સમાજનું ભલું કરી શકે, ભ્રષ્ટાચાર મુક્ત દેશ કરે અને દેશને એક નવી ઊંચાઈ સુધી લઈ જાય આવા સૂઝબૂઝવાળા ભણેલા ગણેલા વ્યક્તિ હોય અને દેશ પ્રેમી વ્યક્તિ હોય, આવા વ્યક્તિને મતદાન કરજો. પણ ખાસ મેં અલગ અલગ જે અત્યારે પાર્ટીઓના ઉમેદવારો ઊભા છે, તમામ ઉમેદવારોનું જે મેં રિસર્ચ કર્યું છે અને સૌથી વધારે મને જેના ઉપર વિશ્વાસ બેઠો છે એવા પણ એક ઉમેદવાર છે આપણા ગુજરાતની અંદર લોકસભાની અંદર એક એવા ઉમેદવાર છે જેના ઉપર મને સૌથી વધારે ભરોસો બેઠો છે કે એ ઉમેદવાર જો ચૂંટાઈને આવશે ને તો આપણા દેશનું ને આપણા રાજ્યનું ને આપણા દેશના નાગરિકોનું ભલું કરશે. એ ઉમેદવાર છે ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર. એટલે હું તો બનાસકાંઠાના દરેક નાગરિકોને ભલામણ કરું છું કે તમામ વસ્તુ જોયા વગર તમે ગેનીબેન ઠાકોરને ખાસ મતદાન કરજો. ગેનીબેન ઠાકોર છે ને એ ખરેખર દેશપ્રેમી વ્યક્તિ છે અને ગેનીબેન ઠાકોર જો ચૂંટાશે ને તો મને વિશ્વાસ છે કે એ સમાજનું અને દેશનું ક્યાંય ને ક્યાંય ભલું કરશે, આવો મને ચોક્કસ વિશ્વાસ છે. દરેક ઉમેદવારો ઊભા ને આમાં માત્ર હું આ એક ઉમેદવાર માટે થઈને ગુજરાતના નાગરિકોને અપીલ કરું છું, બાકી હું કોઈ ઉમેદવાર માટે અપીલ નથી કરતો. પણ આ ઉમેદવારની અંદર મને વિશ્વાસ છે એટલા માટે થઈને હું દરેક નાગરિકોને અપીલ કરું છું કે બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોરને તમે મતદાન આપજો, એ તમારું હિત કરશે. બીજા નંબરની અંદર મત કોને ન આપવો, પહેલી વાત તો એ યાદ રાખજો કે અત્યારે જે ચૂંટણીનો માહોલ છે એટલે નેતાઓ અને કાર્યકર્તાઓની જરૂર હોય. આપણા છોકરા પણ અલગ અલગ પક્ષ પાર્ટીના કે અલગ અલગ ઉમેદવારોની અંદર કામ કરતા હશે, કાર્યકર્તા તરીકે ત્યાં જતા હશે. યાદ રાખજો, તમારા છોકરા કોઈ પણ પક્ષ પાર્ટી ભેગા જતા હોય ત્યાં અમુક નેતાઓ છે ને ચૂંટણીના ટાઈમે દર વખતે મારી તો નજર હોય છે, બધા નેતા એવું નથી કરતા પણ અમુક નેતા એવું કરતા હોય છે કે ચૂંટણી ટાઈમે કાર્યકર્તાઓ પાસે કામ કરાવવા માટે થઈને એને દારૂ પીવડાવતા હોય છે. આવા ઉમેદવારથી ચેતતા રહેજો, આનાથી દૂર રહેજો અને આવા ઉમેદવારો પાસે આપણા છોકરાઓને જવા દેતા નહીં. બાકી પરિણામ એ આવશે કે ચૂંટણી પૂરી થશે પછી એ ઉમેદવાર છે એ નેતા બની જશે અને આપણો છોકરો દારૂડિયો બની જાય. એટલે આવું ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. કેમ કે જે વ્યક્તિ છે એના પોતાના અંગત સ્વાર્થ માટે, પોતાના અત્યારે કામ કરવા માટે આપણા છોકરાઓને દારૂ પીવડાવતા હોય ને એ આપણા માટે દુશ્મન સમાન છે. આવા નેતાઓથી દૂર રહેજો, પછી કોઈ પણ પક્ષ પાર્ટીનો હોય. બીજા નંબરની અંદર વાત છે કે તમારે મતદાન બીજા કોને કરવાનું. મેં બનાસકાંઠા વિશે તમારું મંતવ્ય ચોક્કસથી જાહેર કરી દીધું છે. બીજા તમામ જિલ્લાઓ છે ને બીજી તમામ બેઠકો છે એની અંદર તમને જે ઉમેદવાર લાગે કે આ પક્ષનો આ ઉમેદવાર છે એ મને વિશ્વાસ છે કે એ સારો છે, તમને જે ઉમેદવાર સારો લાગે ને એને તમે મત આપજો. પછી એ ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, આપનો હોય કે અપક્ષનો હોય, કોઈ પણ ઉમેદવાર હોય, તમને જે ઉમેદવાર સારો લાગે ને એને મત તમે આપી દેજો, પણ મતદાન છે એ ચોક્કસથી કરજો. અને કોઈ ઉમેદવાર તમને કદાચ સારા ન લાગે, ભાજપ, કોંગ્રેસ, આપ અથવા તો અપક્ષ જેટલા ઊભા હોય એમાંથી એક પણ ઉમેદવાર કદાચ તમને સારો ન લાગે તો આપણી પાસે એક નોટાનું પણ ઓપ્શન હોય છે, તમે નોટાને મત પણ આપી શકો છો, પણ મતદાન છે ને એ ચોક્કસથી કરજો.